રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાંથી ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ 2ની શરૂઆત થઈ છે, ત્યારે તાલુકામાં ભાજપમાં ભડકો થયો છે. ભાજપમાં ભંગાણ સર્જાયું છે. પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પરની ટિપ્પણીનો હજુ વિરોધ થમ્યો નથી. ક્ષત્રિય સમાજની માંગ હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, પણ ટિકિટ રદ કરવાને બદલે પુરુષોત્તમભાઈનું ફોર્મ પણ ભરાઈ ગયું છે, જેને લઈને તાલુકા પંથકના ક્ષત્રિય સમાજમાં વધુ રોષ ભભૂક્યો છે. જેને લઈ પંથક તથા આજુબાજુ વિસ્તારના ક્ષત્રિય સમાજ એકત્ર થઈને આજરોજ ભાજપના તમામ હોદ્દાઓ ઉપરથી ક્ષત્રિય સમાજના લોકોએ રાજીનામું ધરી દીધા છે, કે જેમાં ભાજપ તાલુકા ઉપપ્રમુખ, તાલુકા ભાજપ મંત્રી, તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખ, યુવા ભાજપ મંત્રી જેવા વિવિધ ભાજપના હોદ્દાઓ ઉપરથી રાજીનામા અને ધોરાજી તાલુકાના ક્ષત્રિય સમાજ, તમામ ગામના ક્ષત્રિય સમાજ આગેવાન, ક્ષત્રિય સમાજ કાર્યકર્તાઓ સહિતના રાજીનામા સામે આવ્યા છે. પંથકના ભાજપ સાથે સંકળાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનોએ રાજીનામાની શરૂઆત કરી દીધી છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાત રાજ્યમાં ભાજપ સાથે સંકળાયેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો રાજીનામા આપે તો નવાઈ નહીં.
પ્રતાપસિંહ ચુડાસમા, ધોરાજી તાલુકા ભાજપ ઉપપ્રમુખ. આજરોજ અમે ધોરાજી તાલુકા મથકે તાલુકા ભાજપના કાર્યાલયે ધોરાજી તાલુકાના તમામ ભાજપના આગેવાનો સાથે મળી અને સામૂહિક રાજીનામું આપેલું છે. અને રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે જે કંઈ ટિપ્પણી કરેલી, એ ટિપ્પણી બાબતે અમે ક્ષત્રિય સમાજે જેની લોકસભાની ટિકિટ રદ કરવા માટેની માગણી કરેલી, જે માગણીને ભાજપ પક્ષે નહીં સ્વીકારતા અને પરસોત્તમ રૂપાલાના વિચારને સહમતિ આપી અને એમને સાથ સહકાર આપતા આજે ભાજપના વિરોધમાં અમે તમામ ભાજપના કાર્યકરોએ આજથી રાજીનામું ધરેલું છે. આજે અમે ધોરાજી તાલુકા ભાજપના સંગઠનમાંથી ઉપપ્રમુખ, મંત્રી, પછી સંગઠનના તમામ હોદ્દા, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, શક્તિ કેન્દ્રના પ્રમુખો, BLA 2, ત્યાર પછી અમારે વોટ્સએપ ગ્રુપના ઇન્ચાર્જ, આ તમામ હોદ્દા ઉપરથી આજે 110 થી 120 વ્યક્તિઓએ સામૂહિક રાજીનામા આપેલા છે.
મારું નામ જનકસિંહ લધુભા જાડેજા, હું ધોરાજી તાલુકા ભાજપ, સોરી, ધોરાજી તાલુકા ક્ષત્રિય અગ્રણી. મેં પૂર્વે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે મેં અગાઉ કીધેલું હતું કે આગામી સમયમાં જો પુરુષોત્તમ રૂપાલા પોતાની ટિકિટ પોતાની રીતે યા તો ભારતીય જનતા પાર્ટી રદ નહીં કરે તો ક્ષત્રિય સમાજ એનાથી નારાજ છે અને ક્ષત્રિય સમાજ સામૂહિક રાજીનામા ધરી દે. તો આજે એ દિવસ આવી ગયો છે અને પોતાનું આવેદન એમાંથી પોતે લીધેલ નથી, જેથી અમે ક્ષત્રિય સમાજે આજે સામૂહિક નિર્ણય કરી અને આજથી ધોરાજીમાંથી શ્રી ગણેશ કરેલ છે અને ધોરાજીના તમામ ક્ષત્રિય આગેવાનોએ દરેક હોદ્દા ઉપરથી 110થી 120 લોકોએ સામૂહિક રાજીનામા ધરી દીધેલા છે અને ભારતીય જનતા પાર્ટીને અમે સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારી માગણી નથી સ્વીકારેલી અને પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસની સાથે એને સહકાર આપેલો છે, જેથી અમે નારાજ છીએ અને અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં આમ કામ કરશું.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.